ભાજપના ઉમેદવારો સામે રોષનો મુદ્દો હવે જૂથવાદ સુધી આવ્યો છે. કોંગ્રેસે ભાજપમાં અસંતોષ માટે જૂથવાદને જવાબદાર ગણાવ્યો છે. ભાજપમાં અલગ અલગ ત્રણ જૂથ છે તેવો મનીષ દોશીએ આક્ષેપ કર્યો. સાથે એવું કહ્યું કે ભાજપમાં હવે જૂથવાદ પરાકાષ્ઠાએ પહોંચી ચૂક્યો છે. કોંગ્રેસના પ્રહાર પર ભારતીય જનતા પાર્ટીનો પલટવાર. યુપીએની સરકારમાં ભ્રષ્ટાચારની ભરમાર હતી તેવું શ્રદ્ધા રાજપૂતે નિવેદન કર્યું છે. શ્રદ્ધા રાજપૂતે એવું પણ કહ્યું છે કે અમારી ચિંતા છોડીને કોંગ્રેસની ચિંતા કરો.
પાર્ટીમાં હકીકતે અસંતોષની આંધી, જૂથબંધી પરાકાષ્ઠા છે અને પાછળનું મૂળ કારણ પણ છે. જૂના પાયાના કાર્યકર્તાઓ, આગેવાનો વર્ષોથી પોતાની મહેનત સિંચનથી પાર્ટી ઊભી કરી હોય એવા વિચારધારા સાથે સંકળાયેલું એક જૂથ છે આખું, જે અત્યારે બિચારા કોરાને મુકાના છે, એનું અપમાન થાય, અવગણના થાય એવું એક મોટું જૂથ છે. બીજું એક જૂથ છે એ સત્તા સાથે આવેલું લાભાર્થી જૂથ છે, જેને પોતે સાયકલ ફેરવતા હતા અને સત્તામાં જોડાણ જેસીબીના માલિક થઈ ગયા, ફાર્મ હાઉસના માલિક થઈ ગયા અને તકવાદી રાજકારણમાં કરોડોપતિ થઈ ગયા અને અત્યારે ભાજપાનું સંચાલન કરે. ત્રીજું એક જૂથ છે એ પક્ષ પલટુનું જૂથ છે કે જેઓ આવ્યા પક્ષ પલટો કરીને અને સીધા સાહેબ તરીકે બેસી ગયા અને ઓર્ડર ફાળવા માંડ્યા. એમને કાંઈ લેવા દેવા વિચારધારાને કોઈ આરે નથી એમને.
છે. આ એ 2014નું ભારત નથી કે જ્યારે યુપીએ આખા પેપરની અંદર પોતાના ભ્રષ્ટાચારથી આખા પેપરો ભરાઈ ગયા હતા અને આદરણીય પ્રધાનમંત્રી મનમોહન સિંહને એવું કહેવું પડતું હતું કે અપનો કે બીચ મેં ભી જાને મેં અબ શર્મ આતી હૈ. અને જ્યાં સુધી જૂથવાદની વાત છે તો એના માટે કોંગ્રેસ is equal to જૂથવાદ, કારણ કે પરિવારવાદ હોય, પ્રાંતવાદ હોય, ડિવાઈડ અને રૂલ કરોની જે તમારી નીતિ છે અને તુષ્ટિકરણની રાજનીતિ, એનો પર્યાય ખુદ કોંગ્રેસ છે. અને ક્યાંય દૂર જવું નથી, તમે અમારા કાર્યકર્તા અને નેતાઓની ચિંતા ના કરો.